કોલેજના પ્રિન્સિપલે જણાવ્યું કે આવા પ્રદર્શનો વિદ્યાર્થીઓમાં નવીનતા, સર્જનાત્મકતા અને ઉદ્યોગ સાહસિકતાનું પ્રોત્સાહન આપે છે. આ પ્રદર્શન સ્થાનિક ઉત્પાદનોનો વ્યાપક ઉપયોગ કરીને મેક ઇન ઇન્ડિયા અને વોકલ ફોર લોકલ જેવા અભિયાનને મજબૂત બનાવશે. સ્વદેશી પ્રોત્સાહન પ્રદર્શનનો ઉદ્દેશ્ય સમાજમાં આત્મનિર્ભરતા, સ્વદેશી ઉત્પાદનનો ઉપયોગ અને સ્થાનિક ઉદ્યોગોના વિકાસ અંગે જાગૃતિ ફેલાવવાનો છે. આયોજકો દ્વારા સુરતવાસીઓને આ પ્રદર્શનનો લાભ લેવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. આ ઉત્પાદનની ખરીદી પણ કરી શકાશે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, પ્રોફેસરો, ઉદ્યોગ જગતના પ્રતિનિધિઓ તેમજ નાગરિકો ઉપસ્થિત રહી ઉત્સાહપૂર્વક ભાગ લેશે અને કોલેજ પરિવાર સૌ નાગરિકોને વિનંતી કરે છે કે તેઓ સ્વદેશી ઉત્પાદનોના પ્રચાર, પ્રસાર અને ઉપયોગ દ્વારા આત્મનિર્ભર ભારત નિર્માણમાં યોગદાન આપે. અને સીઆર પાટીલને લીધી હતી મુલાકાત.
સ્વદેશી ભારત સ્વાવલંબીના પ્રદર્શનના આજના કાર્યક્રમમાં ગાંધી એન્જિનિયરિંગ કોલેજ ડિગ્રી કોલેજના એક પ્રાંગણમાં આજે એક પ્રદર્શની યોજવામાં આવી છે. સ્વદેશી વસ્તુ અને એ પણ યુવાનો અને બાળકોએ બનાવેલી, બહેનોએ બનાવેલી આ અલગ અલગ પ્રોડક્ટ, એની આ પ્રદર્શની ખરેખર જીવનમાં આપણે જે વસ્તુઓ રોજે રોજના જીવનમાં ઉપયોગી છે એવી તમામ વસ્તુઓ અહીં જોવા મળે છે અને બહુ જ ઉપયોગી અને એના કારણે લોકોને રોજગારી મળે, દેખાવમાં પણ સારી, મજબૂત પણ, સસ્તી પણ, આ પ્રકારની આ વસ્તુઓની પ્રદર્શની અહીં યોજવામાં આવી છે. અને જે રીતે એનો રિસ્પોન્સ મળ્યો છે, માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જે રીતે સ્વદેશીનો આગ્રહ કરે છે, વોકલ ફોર લોકલની વાત કરે છે, એને ખરા અર્થમાં જમીન પર ઉતારવા માટેનો પ્રયત્ન આખી ટીમે કર્યો છે. હું એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને જેમણે જેમણે આ પ્રદર્શનીમાં ભાગ લીધો છે, પોતાની પ્રોડક્ટ અહીંયા મૂકી છે, એમને પણ શુભેચ્છા પાઠવું છું કે એમની આ જે પ્રોડક્ટ છે એ લોકો વધુમાં વધુ ખરીદે અને એના કારણે ગામડાઓમાં પણ રોજીરોટીની જે સમસ્યા છે એ ખૂબ ઓછી થશે અને ગામડાના લોકોને પણ પોતાની પ્રોડક્ટના સારા ભાવ મળશે, જેનાથી એ વધુ ઉત્પાદન કરી શકશે. ધન્યવાદ.
દિવસોમાં દિવાળી છે, દિવાળીમાં આપણે શું મેસેજ?
સ્વદેશી વસ્તુઓ સ્વદેશી આપણા જે તહેવારો છે એને અનુલક્ષીને જ બનાવવામાં આવી છે અને એટલા જ માટે આપણે સામાન્ય રીતે દિવાળીમાં દીવાઓને મહત્ત્વ આપીએ છીએ, પણ તોરણો હશે, ચાઇનીઝ તોરણોને બદલે તમે આમાંથી બનાવેલા સરસ મજાના તોરણોનો પણ ઉપયોગ કરી શકો. તમે કાપડના તોરણો કે સૂતરમાંથી વણેલા કે ડિઝાઇનના તોરણોનો પણ ઉપયોગ કરી શકો. ખાવાની પણ અનેક વસ્તુઓ અહીંયા છે, મિલેટનું પણ અહીંયા ભરપૂર વસ્તુઓ બનાવવામાં આવી છે. તો એ આ તહેવારોમાં ઉપયોગી હોય એવી તમામ પ્રકારની પ્રોડક્ટ તમને આ સ્વદેશી આજના મેળાવડામાં આપણને મળી રહી છે. ધન્યવાદ.
ફટાકડા ફોડે છે દિવાળીમાં, એને શું
સામાન્ય રીતે ફટાકડા એ કોઈક સારા વાતાવરણમાં કે ખુશીના વાતાવરણમાં ફોડવા માટેની સિસ્ટમ હતી, પરંતુ આજે જ્યારે આપણે આખો દેશ અને દુનિયા પોલ્યુશનને કારણે સમસ્યા તરફ જઈ રહ્યા છે, ત્યારે ફટાકડા ઉપર સ્વયં રીતે જ જો આપણે કંટ્રોલ કરીએ અને ફટાકડા ફોડીને પોલ્યુશન વધારવાને બદલે એનો કોઈ વિકલ્પ કરીએ તો એ વધુ સારું છે. અને એટલા જ માટે ફટાકડા એ આપણા વિસ્તારનો, આપણા રાજ્યનો, આપણા દેશમાં પોલ્યુશન વધારવાનો એનો મહત્ત્વનો ફાળો છે. એ ન થાય એનું ધ્યાન જો બધા આપણે સ્વયંભૂત રાખીશું એ મારી અપેક્ષા છે, એવી વિનંતી છે.
મારું નામ doctor Sanjay R Joshi, Principal of Doctor S and SS Gandhi Government Engineering College, Surat.
आज किस तरह का कार्यक्रम था यहाँ और सीआर भाई आए, सीआर पाटिल आए थे, क्या?
हमारी जो यूनिवर्सिटी है, गुजरात टेक्नोलॉजिकल यूनिवर्सिटी, उनके परिपत्र के आधार पर हमने यहाँ पर एक प्रदर्शनी का आयोजन किया, जिसमें जो संपूर्ण तरीके से नेचुरल जो प्रोडक्ट है, हाथ हाथ की प्रोडक्ट जो है, बच्चों की प्रोडक्ट, बनाई हुई प्रोडक्ट, महिलाओं की बनाई हुई प्रोडक्ट, उसका एक प्रदर्शनी रखा था, ताकि हमारी जो स्वदेशी उत्पाद वस्तुओं जो है उसका हमारे जनता में उसका प्रचार प्रसार बढ़े, उपयोग बढ़े, उसके हेतु से जो भी स्वदेशी उद्यमी है उनको प्रोत्साहन मिले, उसकी वजह से ये प्रदर्शनी का आयोजन हमने किया था। हमारे
कितने बच्चों ने भाग?
अराउंड 2000 बच्चों ने इसमें भाग लिया है। बहुत सारे जनरल जो आम जनता है उनको भी हमने एडमिशन दिया है, वो सब भी यहाँ पर आएंगे और सभी को प्रोत्साहन मिलेगा, हमारी स्वदेशी वस्तुओं का प्रचार मिलेगा।
सीआर पाटिल जी आए थे, मंत्री है, क्या किया?
हाँ, हमने पाटिल साहब जो हमारे केंद्रीय मंत्री है, सूरत के रहने वाले हैं, तो हमने सोचा साहब को हम इनवाइट करेंगे ताकि ये जो हमारी पूरी जो प्रदर्शनी है उसका प्रसार मिले, आम जनता को भी उनकी हाजिरी से प्रोत्साहन मिले, उसलिए वजह से उनको हमने इनवाइट किया और उन्होंने हमारा आमंत्रण स्वीकार करके आए, अपना कीमती समय निकाल के, इसलिए हम बहुत आभारी है। उनके आने से सभी स्वदेशी उद्यमियों को बहुत सारा प्रोत्साहन मिला है।
दिवाली का टाइम है, क्या मैसेज?
दिवाली के टाइम में ये हमारे जो उत्सव, मेन जो उत्सव है हमारा, तो उसमें जितनी भी चीज़ वस्तुएं हम खरीदें, वो आम जनता से मेरी अपील है, हमारे स्टूडेंट से भी अपील है कि वो स्वदेशी उत्पाद वस्तुएं खरीदे, ताकि हमारे जो रोजगार जो जिसको मिलना है वो ज़्यादा बढ़े, उनको रोजगारी ज़्यादा मिले।
Bureau report, BTS news, Surat.